નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કલ્પેશ પટેલ, કલ્પેશ કાછિયા તરીકે ઓળખાતા કલ્પેશ પટેલની જે ધરપકડ છે તે દમણ ખાતેથી કરવામાં આવી હતી. વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા ફરાર થયેલ એવા કુખ્યાત આરોપી કલ્પેશ ઉર્ફે કાછિયા એટલે કલ્પેશ પટેલનો જે વરઘોડો છે તે વરઘોડો પોલીસ દ્વારા કાઢવામાં આવશે. હાલ જે પોલીસ વાહન જે છે તે અહીંયા સયાજીનગર ગૃહ છે તે સયાજીનગર ગૃહ ખાતે પહોંચ્યું છે અને અહીંયાથી જે વરઘોડો છે તે વરઘોડો કાઢવામાં આવશે. અહીંયા સયાજીનગર ગૃહ જે છે તે સયાજીનગર ગૃહ ખાતેથી આ વરઘોડો હાલ કાઢવામાં આવશે કલ્પેશ પટેલનો. આ જે આરોપી છે તેઓને ઝડપી પાડવા માટે પોલીસની જે વિવિધ જે ટીમો છે તે ટીમો બનાવવામાં આવી હતી અને ટીમો બનાવ્યા બાદ આ જે આરોપી છે તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. દમણ ખાતેથી એસઓજી, નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ તથા ક્રાઇમ બ્રાન્ચની જે ટીમો જે છે તે ટીમોને મદદ લઈને આ જે આરોપીને પકડી પાડવાનું ઓપરેશન બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે હાલ આ આરોપીનો વરઘોડો અહીંયા સયાજીનગર ગૃહ પાસેથી તેઓનું નિવાસસ્થાન આ વિસ્તારમાં આવેલું હોય ત્યારે તેઓના ઘર પાસે આ વરઘોડો હાલ પોલીસ દ્વારા કાઢવામાં આવ્યો છે. હાલ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં છે અને જે આજે આરોપી છે તે વીસ જેટલા જે ગુનાઓ જે છે તેઓના ઉપર નોંધાયેલા છે. કલ્પેશ પટેલ ઉર્ફે કાછિયાની સામે ફાયરિંગ કરી ખૂન કરવાના ત્રણ ગુનાઓ ઉપરાંત ખૂનની કોશિશ, લૂંટ, રાયોટિંગ, મારામારી, ધાક ધમકી આપવાના, પાસપોર્ટ કાયદાના ભંગ વગેરે મળી કુલ વીસ જેટલા જે ગુનાઓ છે તે ગુનાઓ તેઓના વિરુદ્ધમાં નોંધાયેલા છે. ત્યારે અલગ અલગ પોલીસની ટીમો બનાવવામાં આવી હતી અને પોલીસની ટીમો બનાવ્યા બાદ વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કલ્પેશ પટેલની ધરપકડ જે છે ધરપકડ દમણ ખાતેથી કરવામાં કરવામાં આવી હતી. હવે હાલ તેઓનો વરઘોડો તેઓના નિવાસ સ્થાનેથી બહાર મુખ્ય માર્ગ પરથી કાઢવામાં આવ્યો છે.
અહીંયા તેઓના ઘરે લાવીને કદાચ સર્ચ ઓપરેશન કરવામાં આવશે તેમ લાગી રહ્યું છે.
થોડી જગ્યા આપો ને યાર, થોડી જગ્યા આપો ને યાર. બસ બસ, બરોબર. ચલો ભાઈ, થોડા પાછળ આવો બધા યાર.
જે દર્શકોને જે દર્શકો હમણાં જોડાયા છે તેમને ફરી એકવાર જણાવી દઈએ કે કુખ્યાત એવા કલ્પેશ પટેલ, કલ્પેશ કાછિયા તરીકે તે ઓળખાય છે, તેનો વરઘોડો હાલ અહીંયા તેઓના નિવાસસ્થાનની બહાર કાઢવામાં આવ્યો છે. હાથમાં આપ જોઈ શકો છો કે ચાલી શકે તેવી સ્થિતિમાં ન હોય ત્યારે પોલીસના જે જવાનો છે તે પોલીસના જવાનોના સહારે તેઓને તેઓના નિવાસસ્થાન જ્યાં તેઓનું મકાન છે
કરવામાં આવી છે. જે પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે ચાલવામાં પણ તકલીફ થઈ રહી છે, પરંતુ સ્પષ્ટ છે જે પ્રમાણે
ત્યાં લઈ જવામાં આવી રહેલ છે.
આ જે પ્રકારની જે સ્થિતિ છે તે જોતા એમ લાગી રહ્યું છે કે પોલીસ દ્વારા પૂરેપૂરી જે સર્વિસ છે તે કરવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. જે સ્થિતિમાં હાલ કલ્પેશ પટેલ હોય, આપ જોઈ શકો છો કે પોલીસને તેવું પણ કહેવામાં આવ્યું કે હું ચાલી શકું તેવી પોઝિ તેઓ ચાલી શકે એવી પોઝિશનમાં નથી તેમ તેઓ દ્વારા પોલીસને કહેવામાં આવ્યું.
ચાલવા માટે
પણ વરઘોડો કાઢવામાં આવે છે એટલે ચાલવું તો પડે જ. અને વરઘોડો કાઢવાનો ઉદ્દેશ એ હોતો હોય છે કે જે લોકો હોય, જે ગેંગસ્ટર હોય કે પછી કોઈ પણ હોય, તેઓનો ખોફ લોકોના અંદર હોય, લોકોને ડર હોય, ત્યારે લોકોનો ડર દૂર કરવા માટે આ પ્રકારે જે પોલીસ દ્વારા વરઘોડા કાઢવામાં આવતા હોય છે. અને પહેલાં પણ ઘણા એવા વરઘોડા કાઢવામાં આવ્યા છે અને ખાસ કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ જે વરઘોડો છે તે વરઘોડો કલ્પેશ કાછિયાનો કાઢવામાં આવ્યો છે.
તેઓની
અને એસીપી સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એસીપી અશોક રાઠવા જેઓ છે તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
તેઓનો વરઘોડો જે છે જે જે આવી અસામાજિક જે પ્રવૃત્તિ
હવે જે
સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કરતા હોય છે, ભયનું વાતાવરણ દૂર કરવા માટે
અહીંયા સયાજીનગર ગૃહની પાછળ તેનું નિવાસસ્થાન આવેલું હોય ત્યારે તે નિવાસસ્થાન તેમની સોસાયટી જે છે એ સોસાયટીની બહાર હાલ આ જે વરઘોડો છે તે વરઘોડો કાઢવામાં આવ્યો છે.
જે કાઢવામાં આવે છે, જેના કારણે ભયમુક્ત વાતાવરણ રહે અને અમુક એવા અસામાજિક તત્વો છે તેનાથી સમગ્ર અને પોલીસ ત્યારે અત્યારે તાજેતરમાં જ અત્યારે જ્યારે આટલા દિવસ બાદ જ્યારે પોલીસે તજવીજ હાથ ધરવામાં આવે છે ત્યારે આ ગેંગસ્ટર કલ્પેશ કાછિયાને દમણથી વડોદરા શહેર પીસીબીએ દબોચી કાઢ્યો હતો. દબોચી કાઢ્યા બાદ અત્યારે એમનું મેડિકલ કર્યા બાદ
આપ જોઈ શકો છો કે Punit Nagar society, Shiv Mahal cooperative housing society, Punitnagar સોસાયટીનો gate number પાંચ જે છે તે ગેટ નંબર પાંચમાંથી જે વરઘોડો જે છે તે વરઘોડો લઈ જવામાં આવી રહ્યો છે. ગેટ નંબર પાંચથી અંદર
લઈ જાય છે તેમાં
લઈ જવામાં આવી રહ્યો છે.
લોકોમાં પોલીસ દ્વારા એ પીછે ચલીએ.
સીધા कहाँ पर अबराम थोड़ा पीछे तेरी लाइट बीच में
સોમનાથ.
અને તેના વિસ્તાર છે ત્યાં તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. ત્યારે એને એકવાર કીટ પણ આપવામાં આવી હતી.
સાહેબ ઇન્ટરવ્યુ આપવાના છે સાહેબ.
શકાય કે તેના ઘર પાસે કેમેરા હોય કે પછી ફોન હોય, તમામની લોકેશન હોય, તમામની તપાસ પણ
આ દરમિયાન જ્યારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી ત્યારે કલ્પેશ પટેલ ક્યાં રોકાયા હતા, કોણે તેઓની મદદગારી કરી હતી અને જે મોબાઈલ ફોન હશે તેની પણ તેનું પણ ચેકિંગ કરવામાં આવશે અને ક્યાં ક્યાં રોકાયા હતા, કોના ત્યાં,
ઘર પાસેનું આવ્યું હતું. શું કહેવું બનાવીને સતત કરવામાં આવતી હતી.
તે લોકોની પણ તપાસ કરીને પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવશે.
પીસીબીના
પીસીબીના પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દમણ ખાતે ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ ધરપકડ કર્યા બાદ હાલ જે સ્થિતિ જોતા એમ લાગી રહ્યું છે કે ફૂલ સર્વિસ કરવામાં આવી હશે પોલીસ દ્વારા. અને હાલ તેમનું જે નિવાસસ્થાન છે અકોટા સયાજીનગર ગૃહની પાસે આવેલી પુનિતનગર સોસાયટીના ગેટ નંબર પાંચમાંથી અમે પ્રવેશ કર્યો છે.
વરઘોડો કાઢવામાં આવશે તેવું
આ બિલ્ડિંગ જે છે તે બિલ્ડિંગમાં જ તેઓનું રહેણાંક મકાન છે.
ઓકે. આ જોઈ શકાય છે વડોદરા શહેર પોલીસની બાહોશની જે છે એ આજે જોવા મળી રહી છે અને આ એ ફ્લેટ છે જ્યાં તેઓ રહેતો હતો અને આ કલ્પેશ કાછિયા છે જે આ બાજુ ભાઈ વોન્ટેડ.
આ બાજુ લપકા મારે છે, ખાલી ટેકો તો દેવા તો લપકા મારે છે,
જે કહી શકાય કે જે રીતે
એમ થઈ જાવ તમે મીડિયા વાળા.
પોલીસની
એમ થઈ જાવ, એમ થઈ જાવ, એમ થઈ જાવ.
વડોદરા શહેર પોલીસ દ્વારા એટલે સમગ્ર રાજ્યની આપણે એસીપી અશોક રાઠવા સાહેબ છે, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું આ અંગે શું કહેવું છે. એસીપી અશોક રાઠવા જેઓ પણ અહીંયા ખાસ કરીને પહોંચ્યા છે અને તેઓના જે નિવાસસ્થાન છે ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવશે.
ત્યારે તે વિસ્તારના એસીપી સાથે વાત કરીશું.
જી સર, શું કહેશો, આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે કલ્પેશ કાછિયાનો, શું કહેશો?
બે પીન કે
ભાઈ લોગો દેખાતો નહીં, લોગો આપણો.
Okay sir.
જી રોલ સર.
બે બાર ચોવીસના રોજ નવાપુરા પોલીસ સ્ટેશનમાં નરેશ નૈનાની દ્વારા એક મની લેન્ડિંગ અને એક્સટોર્શન અને ધમકાવવાની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપી તરીકે સંતોષ ભાવસાનું નામ આવ્યું હતું. અને પછી એની પૂછપરછ દરમિયાન કે આ પૈસા ક્યાંથી લાવેલ છે, તો જાણીતો જે ગુનેગાર છે અને જેના પર ઘણા બધા કેસીસ હતા એવા કલ્પેશ કાછિયાનું નામ છે, એનું બહાર નામ ખુલેલ હતું કે આ જે પૈસા છે તે કલ્પેશ કાછિયા નામના વ્યક્તિ પાસેથી લાવતો હતો અને એ વ્યાજે ફેરવતો હતો. ત્યારબાદ આ કલ્પેશ કાછિયા છે એનો સંપર્ક બંધ થઈ ગયો હતો અને વિવિધ જગ્યાએ રખડતો ફરતો હતો કે પોલીસની બચવા માટે આણંદ ગયો હતો, ભરૂચ ગયો હતો, સાળંગપુર ગયો હતો અને પછી કાલે એને વલસાડ અને પછી કાલે એને દમણથી અમારી શહેર પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવ્યો છે. પકડી લાવ્યા બાદ એનો મેડિકલ અને બીજી પ્રોસેસ કર્યા બાદ એને અટક કર્યા પછી એના જે મની લેન્ડિંગ સાથે ગુનો સંડોવાયેલો હોય કે મની લેન્ડિંગનો ગુનો હોય કે એના ઘરે શું આપણાને પુરાવા મળી આવે છે, શું કંઈક ડોક્યુમેન્ટ્સ મળી આવે છે, એના માટે આજે એના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે.
કોર્ટમાં
કેવા કેવા પ્રકારના ગુનાની અત્યારે તજવીજ હાથ ધરવામાં આવી છે?
એની પાસે જે ગુનો નોંધાયેલો છે મની લેન્ડિંગ એક્ટની ચાલીસ અને બેતાલીસ, એ સિવાય બીએનએસ થ્રી ઝીરો એટ અને થ્રી ફિફ્ટી વન મુજબ એના પર ગુના નોંધાયેલા છે.
સામાન્ય નાગરિક જે આ લુખ્ખા તત્વોથી ડરતા હોય છે તેમને શું કહેવા માંગશો?
વડોદરા શહેર પોલીસ દ્વારા સામાન્ય નાગરિકને એ શ્યોરિટી આપવામાં આવે છે કે અહીંયા કાયદાનું શાસન ચાલે છે, કોઈપણ પ્રકારના લુખ્ખા તત્વોથી, કોઈપણ પ્રકારના ગેંગસ્ટરથી કોઈ જરૂર કોઈને પણ જરૂર બીવાની જરૂર નથી. શહેર પોલીસ છે એ કાયદા મુજબ કાયદાનું રક્ષણ કરવા બંધાયેલી છે. દરેક લોકોએ પોલીસ પર ટ્રસ્ટ રાખવો જોઈએ અને પોલીસ છે એ કાયદા મુજબ જ કામ કરશે.
એક્સટોર્શનનો પણ ગુનો ગુનો નોંધવામાં આવે છે તેવી રીતે વાત.
આજે કયા
થ્રી ઝીરો એટ મુજબ એના પર એક ગુનો નોંધાવેલો છે.
આજે કયા વિસ્તારમાં વરઘોડો કાઢ્યો છે અને શું કારણ આ વિસ્તારમાં?
સર્ચ ઓપરેશન માટે એને અહીંયા લાવવામાં આવેલ હતો અને કદાચ ગાડી ડિફેક્ટ થઈ જતાં એને ત્યાંથી અહીંયા સુધી ચાલતો લાવવામાં આવેલ છે.
મુખ્યત્વે ગુનો નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે. ઘરે લઈ આવવાનું
ઘરે એને સર્ચ માટે લાવેલ છે કે આ જે મની લેન્ડિંગનો ગુનો છે, મની લેન્ડિંગનો ગુનો હોય એટલે પૈસા ક્યાંથી લાવેલ છે, અથવા તો એણે કોઈકની પાસે પૈસા આપ્યા હોય ને પૈસા ના આપતો હોય તો કોઈકની જમીન લખાવી લીધી હોય, કોઈક બીજું લઈ લીધું હોય, તો એ વસ્તુ ઘણી બધી મળી શકે એમ છે.
એટલે તો આવતીકાલે તમે રિમાન્ડ લેવાના જ છો ને?
તો એના માટે રિમાન્ડ તો એના લેવાના જ છે, પણ એ પહેલાં આ પ્રોસેસ અમે આજે એને સર્ચ કરી લેવા માગીએ છીએ.
તો મોડી રાતે આ લઈ આવવાનું થોડું કારણ?
હમણાં જ સવારે અમારી પટકમાં આવ્યો હતો, પછી પૂછપરછ ચાલી હતી, એ બાદ એનું મેડિકલ કરાવવામાં આવ્યું, એટલે એ બધી પ્રોસેસ લેતી હોય છે અને પછી એની અટક કરવામાં આવી અને પછી અહીંયા લઈ આવવામાં આવ્યો છે.
નવાપુરા વિસ્તારમાંથી પણ વરઘોડો નીકળશે?
આમાં સર્ચ માટે એને અહીંયા માટે લાવવામાં આવેલ છે.
સર, આ પહેલા પણ ઘરે સર્ચ
કોઈ અગાઉ હમણાં
એનો એનો મેઇન એરિયા તો
કરવામાં આવ્યું હતું સર?
કોઈ એપ્લિકેશન આવી છે એની વિરુદ્ધ?
સિયા બાગ ને એ છે.
આ પહેલા પણ આ ઘરે સર્ચ કરવામાં આવ્યું હતું?
હા, અગાઉ જે છે એના ઘરે સર્ચ કરવામાં આવેલો હતો, એનો ઉપરનો જે આખો રૂમ છે એનો સર્ચ કરીને અમે કરેલો, પણ એનો જે નીચેનો રૂમ છે એ નીચેના રૂમની એની ચાવી જે એક્સક્લુઝિવ આવે છે કે જે આપણે લોકલ વેન્ડર્સથી બની શકતી નથી, એ ડોટ્સવાળી આવે છે, કોમ્પ્યુટરાઇઝ હોય છે, તો અમે અહીંયા ગાર્ડ લગાવેલી હતી અને આજે પકડાઈ ગયો છે, ચાવી એની પાસેથી લીધેલ છે અને બીજું આગળનું જે સર્ચ છે આજે હાથ ધરવામાં આવેલું છે.
આજુબાજુમાં જો લોકો રહે છે એમનાથી કંઈ પૂછવામાં આવશે કે કેવો વ્યવહાર હતો, કેવી રીતે વર્તન કરતો હતો, કેવો કેવું વર્તન અહીં આગળ કરતો હતો?
હા, એ તો તપાસનો વિષય છે, એ તમામ પ્રકારનું અમે નિવેદન નોંધીશું.
સાહેબ, અત્યારે અહીંયા તો તમે સર્ચ માટે આવ્યા છો, પણ વરઘોડા નવાપુરાથી નીકળશે ખરો?
એમના ઘરે જ્યાં બીજું ઘર
અત્યારે અમે એને સર્ચ ઓપરેશન માટે લાવેલા છે.
વીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો આ આરોપી છે, તો આના પોલીસ કયા પ્રકારે હવે આગળની જે એના પર કાર્યવાહી
આગળની કાર્યવાહીમાં એવું છે કે એના પર જે પણ સેક્શન્સ લાગેલા છે, તો આ આરોપી અત્યાર સુધી કેમ નાસ્તો ફરતો હતો, ક્યાં છુપાયેલો હતો, એને કોણે આશરો આપ્યો હતો, એ વિદેશ ભાગી જવાની તૈયારી કરતો હતો કે નહીં, એ બધા મુદ્દાઓ સાથે છે આગળની તપાસ કરવામાં આવશે.
કોઈ હજુ અરજી કરી છે કે વ્યાજખોરી મામલે એમનું નામ આવ્યું હોય, કોઈ અરજી થઈ છે?
અત્યાર સુધી શું પૂછપરછ કરવામાં
નહીં, વ્યાજખોરી મામલે આ સિવાય કોઈ પણ અરજી છે અમને મળેલ નથી.
પોલીસ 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 અનુરોધ કરશે લોકોને કે જે કોઈ એના અંદર
અત્યાર સુધી શું તપાસમાં સામે આવ્યું છે?
હા, પોલીસનો અમે જ્યારથી આ એક જે સુસાઇડ એટેમ્પ્ટ થયું ત્યાં પછી અમારે માનનીય પોલીસ કમિશનર છે એમની સૂચનાથી અમે આવા જે વ્યાજખોરો છે એના વિરુદ્ધ એક એમએસ યુનિવર્સિટીના જે હોલ છે એમાં પણ એક સેમિનાર રાખ્યો હતો કે ભાઈ આવા કોઈ પણ તત્વો છે એનાથી બીવાની જરૂર નથી, તમારે ખુલીને સામને આવવાની જરૂર છે અને પોલીસ છે એ તમારી સાથે જ છે, પોલીસ કાયદા મુજબ જ કાર્ય કરશે.
સર, સવારથી અત્યાર સુધી શું તપાસમાં હાથમાં આવ્યું?
ઇન્ટરોગેશન માટે કેટલા દિવસ જોઈએ, રિમાન્ડ માટે માંગણી કરવામાં આવશે?
એ રિમાન્ડના મુદ્દાઓ અને જે કંઈ બાકીની કાનૂની પ્રક્રિયા છે, સીઆરપીસીની જોગવાઈ મુજબ છે, અમે આગળ એના રિમાન્ડ માંગીશું.
ત્યારબાદ નવાપુરાથી કાઢશો ને વરઘોડો?
અમે સર્ચ ઓપરેશન માટે અહીંયા લાવેલા છે. આગળની કાર્યવાહી શું કરવું એ અમે જોઈ લઈશું.
આ સર્ચ પતી ગયા પછી
બસ આ સર્ચ કરે પતી ગયા પછી એને આગળ છે રિમાન્ડ માટે છે, અમે કોર્ટમાં ઇન્ટ્રોગેશન માટે.
તો વધુ ઇન્ટરોગેશન થશે? એટલે સર્ચ સર્ચ પછી ઇન્ટરોગેશન કરશો એટલે હજી
હા,
સર, સવારથી અત્યાર સુધી શું તપાસમાં સામે આવ્યું?
સવારથી અત્યાર સુધી તપાસમાં એ આવ્યું છે કે અમે એની તપાસ લાવ્યા પછી એ કઈ કઈ જગ્યાએ હતો, ક્યાં ગયો હતો અને આજે પૈસા એના છે કે નહીં, એ બધી પૂછપરછ ચાલુ હતી.
બેંક એકાઉન્ટ ડિટેલ્સમાં કંઈ મળ્યું છે?
બેંક એકાઉન્ટ ડિટેલ્સ માટે અમે એનું એક એચડીએફસીનું બેંક એકાઉન્ટ મળેલ છે, એમાં રિપોર્ટ કરી દીધેલ છે, પણ હજુ રિપોર્ટ અમારી પાસે આવે નથી.
ફ્રીઝ કરવામાં આવે છે અકાઉન્ટ?
ફ્રીઝ કરવા માટે હજુ એના એકાઉન્ટમાં શું આવે છે અને એ પછી આગળ કાર્યવાહી કરીશું.
આટલા દિવસથી ફરાર તપાસ કરી રહ્યા હતા અને જે લોકો એમને સપોર્ટ, સાથ સહકાર આપ્યો હશે તે લોકો સુધી પોલીસ પહોંચી છે, કોનો સંપર્ક કર્યો?
હા, બસ એ એના માટે જ અમે આગળની કાર્યવાહી કરીશું.
હજી કહી શકાય કે એસીપી દ્વારા જે રીતે અશોક રાઠવા દ્વારા જે માહિતી આપવામાં આવી છે અને ખાસ કરી
આ હતા એસીપી અશોક રાઠવા, જે જે પ્રકારે જે લોકોને જે ગેંગસ્ટર હોય કે પછી કોઈ પણ હોય તેઓના જે વિરુદ્ધ તેઓને તેઓથી જે લોકો જે છે લોકો ડરતા હોય છે, ત્યારે ખાસ કરીને લોકોનો ડર તેઓ પ્રત્યે દૂર થાય તેના માટે જે વરઘોડો જે વરઘોડો કાઢવામાં આવતો હોય છે, ત્યારે અકોટાના સયાજીનગર ગૃહ ખાતેથી આ જે
ગેંગસ્ટર કલ્પેશ કાછિયાને પકડ્યા બાદ હાલ તેને તેના નિવાસસ્થાન ખાતે સર્ચ ઓપરેશન માટે લાવવામાં આવ્યો છે અને આ જોઈ શકાય કે આ અને આ તેનું વાહન છે જેના
કલ્પેશ કાછિયો જે છે તે કલ્પેશ કાછિયાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને હવે જે પોલીસ જે છે તે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન તેઓના મકાનમાં કરવામાં આવશે. એસીપી અશોક રાઠવાનું કહેવું છે કે આના પહેલાં અમે જ્યારે સર્ચ ઓપરેશન કર્યું હતું એક રૂમમાં કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે જે બીજું જે મકાન, નીચેનું જે મકાન છે ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવશે, કારણ કે જે ચાવી જે છે તે ચાવી અહીંના જે લોકલ કારીગર દ્વારા
સફળતા મળી હતી. પોલીસ કમિશનર
લોકલ કારીગર ન બનાવી શકતા હોય અને ચાવી ન હોવાના કારણે તેઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં નહોતું આવ્યું.
તેના જ્યાં તેઓ રહેતો હતો ત્યાં
પણ હવે જે કલ્પેશ કાછિયાને તેઓના ઘરે લાવવામાં આવેલ છે અને હવે જે સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન કરવામાં આવશે.
તેને સાથે રાખીને સર્ચ ઓપરેશન થઈ રહ્યું છે. અગાઉ પણ સર્ચ ઓપરેશન ઓપરેશન
હાલ વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જે આરોપી છે તેની ધરપકડ દમણથી કરવામાં આવી હતી. અલગ અલગ ટીમો પકડવા માટે લાગી હતી, પણ વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ હ્યુમન સોર્સિસના આધારે આ આરોપી સુધી પહોંચી છે અને આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. અને આજે અકોટા વિસ્તારમાં સયાજીનગર ગૃહ જે આવેલ છે તેની પાસે તેનું નિવાસસ્થાન આવેલું હોય ત્યાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો છે અને એસીપી અશોક રાઠવા સહિત જે પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ જે છે તેઓ હવે તેઓના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન માટે અહીંયા પહોંચ્યા છે.
સફળતા મળી હતી. સફળતા બાદ આજે તેને તેના ઘરે લાવવામાં આવ્યો છે.
કેમેરામેન અબરાર સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.
ઘરે સફળતાપૂર્વક તેની તમામ તપાસ.